તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના પાલનપુરમાં પોલીસની અનોખી કાર્યવાહી જોવા મળી છે. ત્યારે ખંડણીના ગુનામાં ધરપકડ કરાયેલા આરોપીઓનો પોલીસ દ્વારા જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે પોતાનો ધાક જમાવવા માંગતા ઇમરાન ઉર્ફે ભૂરો અને ઇલિયાસ સિંધી નામના આરોપીઓ સામે ફરિયાદ થવામાં આવી છે. પૂર્વ પોલીસે 10 દિવસ પહેલા બંનેને પાલનપુરમાંથી ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓ ધાડ, લૂંટ અને હત્યાના ગુનામાં અગાઉથી સંડોવાયેલા હોવાનું પણ ખુલ્યું છે. ત્યારે જાહેર માર્ગો ઉપર પોલીસ દ્વારા બંનેને લઈને જાહેર વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને જેથી અન્ય ગુનાખોરોને કડક સંદેશ મળે. ત્યારે પોલીસની આ કાર્યવાહીથી લઈને શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
એમાં એવું હતું કે દસેક દિવસ પહેલાં એક ખંડણી બાબતની ફરિયાદ દાખલ થયેલી હતી. માનનીય પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબ નાઓએ તેમાં જરૂરથી સ્ટ્રિક્ટ પગલાં લેવાનું અને તાત્કાલિક આરોપીઓ પકડવા માટેની સૂચનાઓ આપેલી હતી. તેના અનુસંધાને બંને આરોપીઓ જે ખૂબ જ શાતિર છે, 15થી 20 ગુનાઓની અંદર સંડોવાયેલા છે. તમામ ગુનાઓ ભારે અને હેવી છે. 302 મર્ડર, 307 ધાડ, લૂંટ જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ છે, તેઓ ભાગતા ફરતા હતા. તેઓને પકડી અને તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
સાહેબ, અગાઉ આરોપી વિરુદ્ધ કેટલા ગુના દાખલ કર્યા છે અને કયા પ્રકારની ખંડણી માંગવામાં આવી?
અગાઉ આરોપીઓ વિરુદ્ધમાં 15થી 20 ગુના છે, તમામ હેવી પ્રકારના છે, આર્મ્સ એક્ટ પણ છે અને લૂંટ ધાડ એમના માટે એક સામાન્ય બનાવ હોય એવી રીતે લોકો ગુના આચરતા હોય છે. લોકોમાં, પાલનપુર શહેરના લોકોની અંદર તેઓ ધાક જમાવવા માટે અને તેઓને જો ધંધો કરવો હશે શાંતિથી તો તેઓને દર મહિને લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 50,000 એવા ફિક્સ પૈસા આપવા પડશે તેવી વેપારીઓ ઉપર એ લોકોની ધાક ધમકી આપી અને પૈસા પણ પડાવતા હતા. એવી નાની નાની ફરિયાદો પણ અમારી પાસે આવેલી હતી, જેના આધારે અમે લોકો એક્ટિવ થઈ ગયેલા હતા અને બંને આરોપીઓને પકડીને જેલમાં ધકેલી દેવામાં આવેલા છે.
આરોપી પાસેથી કોઈ હથિયાર?
આરોપીને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે આરોપીની ફેંટમાંથી એક મોટો છરો પણ મળી આવેલો છે. એટલે આરોપીઓ ઓલવેઝ તેમની પાસે હથિયાર રાખતા હોય છે.
સામાજિક તત્વોની યાદી એમાં નામ છે?
અસામાજિક તત્વોની યાદીની અંદર પણ એ લોકોના નામ છે. ગુજરાત સરકારની જે અમે યાદી મોકલી છે તેમાં પણ એ લોકોના નામ અમે સામેલ કરેલા છે.
સર, જનતાને શું અપીલ કરશો આ પ્રકારના ધાક ધમકી આપતા અસામાજિક તત્વોને?
આ બંને આરોપીઓ તો શાતિર છે જ, પણ જનતાને પોલીસ વતી હું અપીલ કરવા માગું છું કે ગુજરાત પોલીસ, BANASKANTHA પોલીસ હંમેશા આપની સાથે છે. આપની આસપાસની અંદર કોઈ પણ આવા લુખ્ખા તત્વો હોય, કોઈ પણ ગુંડા તત્વો હોય, અસામાજિક તત્વો હોય તો અમારી પાસે આવો. જો અમારી પાસે ના આવો તો આપનું નામ પણ ખાનગી રહેશે એ રીતે અમને અરજી આપો અથવા તો ફોનથી આપ કોન્ટેક કરશો તો અમે આવા અસામાજિક તત્વો પર કડક હાથે કામ લઈશું અને તેઓને છોડીશું.
કઈ રીતનું?
એમાં એવું હતું કે દસેક દિવસ પહેલાં.